નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના તાજા બજાર ભાવની વાત કરીએ તો રાપર 1220થી 1220, બાવળા 1181થી 1250, ઉપલેટા 1200થી 1237, કલોલ 1240થી 1265, વડાલી 1215થી 1252, ભિલોડા 1180થી 1225, મોડાસા 1200થી 1230, સાવરકુંડલા 1163થી 1200, રાજકોટ 1191થી 1238, પાટડી 1216થી 1221, ઈડર 1220થી 1252, આંબલિયાસણ 1235થી 1250, મહેસાણા 1171થી 1275, જેતપુર 1200થી 1260, જોટાણા 1248થી 1255, ભચાઉ 1201થી 1244, હિંમતનગર 1240થી 1263, વિરમગામ 1223થી 1239, પાંથાવાડા 1240થી 1258, ગુંદરી 1221થી 1265, ભાવનગર 1050થી 1206, માણસા 1225થી 1264, અમરેલી 1182થી 1221, વાંકાનેર 1170થી 1170, ઇકબાલગઢ 1232થી 1238, મહુવા 1152થી 1240, કોડીનાર 1050થી 1200, દિયોદર 1246થી 1273, ભુજ 1215થી 1230, થરાદ 1230થી 1277, રાહ 1240થી 1270, સિદ્ધપુર 1200થી 1275, ખેડબ્રહ્મા 1230થી 1244, વિસનગર 1200થી 1276, ગોંડલ 1101થી 1271, તલોદ 1222થી 1254, વાવ 1236થી 1270, ભીલડી 1230થી 1255, વિજાપુર 1240થી 1268, ગોઝારિયા 1222થી 1253, ધાનેરા 1200થી 1280, ઢીમા 1230થી 1280, ડીસા 1235થી 1268, પાલીતાણા 921થી 1195, અંજાર 1200થી 1248, ભિલુડા 1230થી 1271, લાખણી 1240થી 1271, નેનાવા 1200થી 1280.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.